હાકલે ઠેર સામે ઠેર ઉગ્યા છે. બોલો મિત્રો, આ બારા નીકળો, કોકના ઘઉં ખૂંદતા. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો વાંધો નહીં, મજામાં આવું. તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને કબૂતર જે ઓલી બાજુ હરે દાણા ખરે થઈ ગયા છે, તેનું થોડાક જ છે, વહી ગયા બધા શેરી શેરી. બહાર વાળા છે લીમડાની પાંદડા
વાળું પાંદડા હલાવે.
ખેરી નાખવાની જરૂર બધી હલાવી.
વાળ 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 હલાવે.
અત્યારે વાળા ને ત્યાં બપોર થાય ને તો મિત્રો હતું ને એવું ને એવું થઈ જાય, કેમ કે પાંદડા ને ફૂલ પાકી ગયા છે હવે.
રોજ અમને રોજ વાળવું પડે.
હા, અત્યારે પાંદડા ખરશે, પછી કોર થાય એટલે કોર નકરો ખરશે,
માર ખર્ચે પછી લીંબોળિયું
પછી લીમડી ખરે. લીમડા ને નવા પાંદડા આવી ગયા અને કોરે આવી ગયો નવો. હાલો ડાયરો, આપણે જો દાદા ઉગી એટલે પોગી ગયા. અને આપણી આ ફૂલવાડી એટલે બટેટા વાવ્યા, બટેટા
દર્શને બટેકા વાયામાં દર્શને બટેકા હારા ઉગી જશે, મોટા મોટા થઈ ગયા.
ઉગી ગયા હવે, થાય એવા ખરા.
પણ રીંગણું હારું થયું ગુલાબ.
રીંગણું હા હોય રહ્યું છે, મસ્ત મજાનું મિત્રો રીંગણું થયું છે. જઈ રહી પણ ખાઈ ગયા
ખિસકોલો ખાઈ ગયો.
છે. અહીં ક્યાં એક ઝીણકું એવું છે, કે મસ્ત મજાના ફૂલ છે.
આ શું કહેવાય ધનવરી?
હે કયું?
આ શું કહેવાય? કાળું આ રીધી સીધી, રીધી સીધી કહેવાય.
આ તો શી ખબર, શી ખબર હવે, ખબર નહીં હવે આનું. મિત્રો તમને આનું નામ ખબર હોય તો કમેન્ટ કરી દેજો. આ ઝાડ પૂરી ને રીધી સીધી કહેવાય શું કહેવાય, નામ કમેન્ટ કરીને જણાવજો, કોઈને ખબર હોય એને.
અને વાયુ છે પણ બહુ ખ્યાલ નથી.
એને મામાને ઘરેથી લાવેલા છે આ.
હવે પણ નકરા આમ જો ઓલા તગારામાં જો, તગારામાં જો કેટલા ઉગ્યા હેઠા.
જ્યાં જો નકરા જ ઉગ્યા આમ છે ને નીચે ના જો લાગત નકરા જ ઉગ્યા. કેમ કે આના હે ને પાંદડામાં બી આયા આવે,
બી તો દેખાતા જ નથી ને ઉગ્યા જો ના બી છે એમ જો તો હેઠે કેટલા ઉગ્યા?
ખબર ન પડે આપણને બી છે એમ. અહીંયા આવે બધી છે પાંદડાની કોર હોય ને નકરા બી આવે, લાગત નકરા જ ઉગ્યા.
ઘણે સુધી ઉગ્યા.
ઉલકા ઉગ્યા છે, આમ ઉગ્યા, ઠેર સામે ઠેર ઉગ્યા છે. બોલો મિત્રો,
પાણી હાર બી વહી જતા હશે.
ખાસ કમેન્ટ કરીને જણાવજો મિત્રો એને શું કહેવાય, નામ શું છે એનું. ને આ તો આપણા બારમાસી અને ફૂલ ચાલુ ને ચાલુ જ રહે. કેવું મસ્ત મજાનું ફૂલ દેખે. રાજવીરભાઈ આવી ગયા છે. કા રાજવીરભાઈ રોવા માંડ્યા તો માન માન સાના રહ્યા. પપ્પા ગયા દુકાને, તેડો ની એમાં મંડી ગયા ગાંગર એને હારે જવું તું પપ્પા હારે. કાં ઢીંગુ પપ્પા હારે જવું તું ને એને. રાજવીરભાઈ રાજવીરભાઈ. ચાલો મિત્રો હવે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીએ. કોયલ ને બી બાજે જો તો બાજે છે. લીમડા દાયરા બાજે કોયલ. હાલો મિત્રો આપણે છે ને બપોરના 2:30 વાગી ગયા છે, લગભગ તો 2:30 થઈ ગયા છે. ને આપણે હે ને પાણી ચાલુ કરી દીધું છે જુવારમાં. ત્રીજું પાણ છે. આ એક પાણ પાઈને પછી હમણાં તવડાવવા દેવાની, તાણ પડવા દેવાની. કલ્પેશ અહીં બેઠો જામુડા સાહેબ, જામુડાને ફાલ એક દી દેખાણો, આજ ગાયબ થઈ ગયો.
હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્રીજું પાણી પાઈ દઈએ, પછી હમણાં થોડાક દી તપવા દેવાની, પછી તાણ પડે ને પાણી પાવ ને એટલે વધે.
પછી મંડે વધવા જાય આપણી.
હા, ગાવા.
કેવું મસ્ત મજાનું ધોરિયા માછું આછું પાણી જાય.
પાણી છે થાય, નકર કાંઈ થાય નહીં, નવરા થઈ ગયા હોય અત્યારે. કઈ ન થાય, કાંઈ ન.
સાંજના 5:30 થવા આવી ગયા છે ને હું કલ્પેશ પાછા ગયા હતા. જો મેં દાઢી કરીને કલ્પેશ વાળ કપાયા આવી ઘરે. એ તુલસી, ભૂખ લાગી તને? હે હજી વાર છે, હમણાં કલાકની વાર છે હજી, પછી દૂધ પીવાનું હે ને. હે એને ઉતાવળ થાય જો તો. તુલસી કાળુ, અમારો કાળુભાઈ. ઓય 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 ઓય. હા બે ને બાંધ્યા હોય છે, તડકો ન લાગે ને. હવે હે ને મિત્રો બપોરે તડકો કેમ ઉનાળો આવ્યો એવો તડકો થઈ જાય બપોરે. હાલો મિત્રો આપણે પાસે ને મોટર ચાલુ કરી દીધી. બાપુ ગયા છે દિયા બાંધવા, બીજી ટીસી ને બળી ગયા ત્યાં ગયા ગયા વર્ષની તુર દાળ કરવાની.
દાળ કરવાની છે, દાળ થાય એવી હશે.
એ મસ્ત મજાની ડાળ તુર છે, તુર.
તું તો હારી મોટી મોટી છે પણ કડવી લાગે, કેમ એમ થાય.
થોડીક દળી જવાય કા શાક બનાવી જાય, કેવું થાય. આ તો પૂરુબેન ને આવ્યા નહીં ગઈકાલે, ન આવ્યા, આજે ન આવ્યા. મજા ના આવે ઢીંગલીયું ન હોય એટલે, નહીં બા?
હા, દેખાડો કરતી હોય ને ભાગતી હોય.
<laughs> સૂનું સૂનું લાગે હવે ફળિયામાં, જાણે કોઈ પણ કોઈ હોય જ નહીં એવું લાગે. જો બાઈ સવારમાં વાળ્યું હતું ને, જો કસરું થઈ ગયા ફૂલ. દાળ હલાવીને એટલે મસ્ત મજાના પાંદડા ખરે. હા, કોઈ ને મસ્ત આવે વીડિયો. બાકી છે પાંદડા ખેડ નાખે. ચાલો મિત્રો, આપણે ને પાણી વાળવા વૈયા જવી હવે. હા, તો સંભાળ્યા ત્યાં જ આવ્યા. હે હે વંશિકા નેવ્યા સોના.
બોલો.
તમને સંભાળ્યા હતા તો આ તમે ડોવા ટપક્યા અહીંયા. હે
हम थोड़ा टपकाए है भी ભગવાન ટપકાયા.
તો શેરું શું કે શેરું?
અમે થોડા હાથે આયા, ભગવાન આય મોકલ્યા એમ.
હે પૂરો.
કાકા.
આ બા ઓને દોટવી પાળ્યું વીખે છે. શેરો તે મારા લુગડા બગાડ છે ઈ. શું કરે નહીં તું?
ગાલું.
ભાગા ગાલમાં નાકું વાળું છે. હાલો મિત્રો, આપણે જો કેરો ભરાઈ ગયો છે, નાકું વાળેલું. શિવમ શિવમ આવકલે આવકલે.
માસી મોટું પીવા.
શિવમ શિવમ મંડી ગયો હાથ છુમાં. શિવમ શિવમ કલ્પા, તું કેમ ના હોઈ ગયો? તું કેમ હોઈ ગયો?
કાંઈ નહીં.
આ તો હવારના ઉતાર છે નહીં બા?
હા, આજ બહુ મજા નથી, કાલની નથી મજા બહુ.
એવું જ છે હો મિત્રો, આજ સવારની મજા જ નથી. આજ તો મને સવારમાં પેટમાં દુખવા માંડ્યું હતું અને ગઈકાલે આમ પલકાઈ ગયો ને તો પગમાં બે કાંટા આવી ગયા, એટલે બધા હુયા ખૂટી ગયા કાંટાના, એટલા બધા અડધા ઇંચ જેટલા. તો આજ સવારના એ દુખતા હતા, હજી દુખે છે. જો આપણે પાણી વાળે છે ને તો પાણી પગ નહીં જ બોલે આપણે.
નકર પાણી સડ જાય ને તો પાકે પાછું.
હા, કા શિવમ?
હા, ભાગ્યો એ ભાગ્યો એ ભાગ્યો.
શિવમ ક્યાં જાવું?
હા, તો ભાગ્યો.
હા શિવમ, ક્યાં ગયા બધા?
કચરા ખાવા ગયા.
કાયતરા ખાવા? ક્યાં કાયતરા હે?
ભાઈ.
હજુ તો ફાલ આવ્યો છે એમાં તો. ન્યા ક્યાંય નથી કાયતરો પાક્યો.
એને સંભાળતી.
હજુ ફાલ આવ્યો છે, એ એકાદ બે થયા હોય ભલે.
એક આ બે કાકા જો તો નથી દેતી લા કોઈને.
એ વાંચિકા એને દે બે ત્રણ દાણા દે, બે ત્રણ દાણા.
વાલી મેં ના દે ને વાલી. તું ખાંડિયા ખા કાકા.
હે હા હા નહીં થવું ના,
ખાંડિયા. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉભા રહ્યો. ખાઈ
કાંટામાં નાખી દે.
એ મારા બાજી કાકા દે.
હા મિત્રો, સુરત દાદા જો આટલે એક પગ્યા ને જો આપણે અમારે પાડોશીના સીણા કેવા મસ્ત મજાના જો આવા સીણા હોવા જોઈએ હને, કઈ ઘટા નહીં એવા સીણા. હે પોપટા થઈ ગયા છે અહીં, જોરદાર સીણા છે. અને બાજુમાં છે ગામ. હાલો મિત્રો, આપણે એ પાસે નાખું ભરાઈ જવા આવ્યું છે, કેરો ભરી જવા આવ્યો છે, નાકું ભરાઈ જવા ને કેરો ભરાઈ જવા આવ્યો. ના તમે કોક ના ઘઉં ખૂંદો છો, આ બહાર નીકળો, કોક ના ઘઉં ખૂંદતા.
નાકું તો ભરાઈને જ આયલું જાતું હોય. ના ના, એમ ખૂંદતા નથી, નીકળી જાય.
ઓ ખૂંદી નાખ્યા તો
નાકું જ ભરાઈને જ આયલું જાતું હોય, ખાલી થોડું જાય.
નાકું નહીં, કેરો ભરાવા આવી ગયા એમ કહું.
ઈ બરાબર કેરા ભરાવા એટલે નાકું જ કેરું ભરાવાનું હોય.
કા પોરા પછી હાલો હવે એમાં ક્યાંય નથી. હાલો
લે માર મે વંશ તો પાસ.
હાલો પોરા
તીર્યા પાડલું
હાલો હવે ઠેઠ ઉનાળામાં થાય, એક બે થયા તા પાકી જાય.
પેલા ખાલ ના આયા હોય ને.
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ટાઈમ થઈ ગયો તુલસી બેન ને દૂધ પીવાનો, વાળું કરવાનું.
વાળો હાલે છે,
વાળું હાલે એમાં તુલસી બેન ને
માથા મારતી જાય ને ધાતી જાય. જો કેમ કરે?
એમને એમ થાય તો ન દૂધ આવે.
ના, એમને એમ ન આવે.
હે
હમણાં તો બળ હોતું મારી તો હોયરી નીકળી ગઈ, આસળ મોકલી ગયું એટલું દી માથું મારે કાને. હવે હવે ન તાવે,
તુલસીબેન, તુલસીબેન વાળું કરાય, આપણે વાળું બને.
માથા મારતી જાય છે ને ધાવતી.
જો જીલકન શાક બને. આપણે બે તુલસીબેન ને વાળું થઈ ગઈ એમને 5 મિનિટમાં કા.
હમણે બે આસન ધાવેલી છે એટલે પૂરું કાની.
પછી કાળું ને દૂધ પીવાનું, કાળું અંધારામાં દેખાતોય નથી.
તગારામ ડાંગર નાખે છે.
રાતના કેટલા વાગ્યા? 9:26 થઈ ગઈ છે. ને હે ને મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. હમણાં 2 દિવસથી ને મિત્રો બહુ ખાસ કંઈ એવો વિડીયો બનતા નથી, એવો તેવો વિડીયો બને છે. કેમ કે બાળકો ના હોય ને એટલે વિડીયો બનાવવાની ના મજા નહીં, વિડીયો સારો ના બનતો. તો તમને કમેન્ટ કરજો કેવો વિડીયો બને. જો કે આજ તો બાળકો હતા બધા એટલે વિડીયો થોડોક બની ગયો જેવો જેવો. હાલો હવે હે ને મિત્રો, આપણે મસ્ત મજાની વાળું કરી લીધી અને હવે હે ને મિત્રો આપણે વિડીયો એડિટ કરી અને ઘોંટાઈ જઈએ, એટલે પછી કાલથી હે ને પાછા લગ્નની સિઝન પાછી ચાલુ થાય છે અમારે, એટલે કાલે પાછું જવાનું છે લગ્નમાં. ચાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.